સંકલન સમિતિની બેઠક મળી. આ બેઠકમાં શહેરના તમામ ધારાસભ્યો હાજર રહ્યા હતા. આ બેઠકમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા તેમજ ટ્રાફિક સહિતના પ્રશ્નો મુદ્દે ચર્ચાઓ થઈ હતી. બેઠકમાં ક્રાઇમ ડીસીપી સહિત પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં અશાંત ધારાનો કડક અલગ થાય તે માટે રજૂઆત થઈ. હાલમાં જે કાયદો છે તે મુજબ પોલીસ કડક અમલવારી કરે તેવી માંગ પણ કરાઈ છે.
મેં અમારા વિસ્તારમાં અશાંત ધારાનો કડક અમલ થાય, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શ્રી અશાંત ધારામાં સુધારા લાવવાની વાત કરતા હતા, પરંતુ અશાંત ધારો જે છે એમાં અસરકારક અમલ થાય અને પોલીસ એમાં અમને મદદ કરે, દસ્તાવેજ ના થયો તો પોલીસ ખાલી પણ કરાવી આપે એવી લાગણીને માગણી વ્યક્ત કરી છે. ટ્રાફિકના ચાર રસ્તા, અમુક ચાર રસ્તાઓ ઉપર ટ્રાફિક પોલીસની સગવડ વધારવા માટે ટ્રાફિક પોલીસના પોઈન્ટો રહે અને ટ્રાફિક પોલીસ રહે અથવા ટીઆરબીના જવાનો રહીને ટ્રાફિકનું સંકલન કરે એવી મોટાભાગના લોકોની લાગણી અને માગણી હતી. જમાલપુર એએમટીએસની સામે ખુલ્લી જગ્યા કોર્પોરેશનની છે, તેમાં પોલીસ સ્ટેશન બનાવવાની વાત કરી છે. રિલીફ રોડ ઉપર પણ પેટ્રોલ પંપની બાજુમાં જૂનું યુસીડી ભવન છે, ત્યાં પણ પોલીસની કચેરી બનાવવાની અમારી લાગણી અને માગણી છે.
રાજકોટમાં